પણ દારૂ પીને મારા બારમાં નહીં, દારૂ પીયા મારે લેવા દેવા દારૂ વાળા હારે નહીં.
કોને દારૂ પીધો? તો સાહેબ ભોળભાઈ
માર એ માથું મારશે. આ પાકિસ્તાનમાં એકવાર તો જેલમાં પકડાઈ ગયા. ક્યાં પકડાઈ ગયા છે ને?
ગાય ખવડાવી દીધી.
ગાય કેવી રેવી?
હા, લેરીમાં ચડાવતા રસના ગાય પાડા બધું મારી મારીને ખવડાવ્યા.
નો સુધરે ભાઈ, ગમે એમ કરો ને ગમે એમ કદાચ કહો ને તો નો સુધરે. અત્યારે પૈસા આપો મેં 200 રૂપિયા તો આડી 200 નો પી. મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
મોઢામાં ગાંઠિયા કે નિરાંતે આવી જાવ તું.
તો મિત્રો, આજ ઘણા દિવસ બે ત્રણ દિવસ પહેલા છે ને આપણે વિડીયો બનાવ્યો તો મારા મામાનો ખબર હોય તો તમને, તમે જોયો નહીં તો આજ જો તમને પોસ્ટર બતાવું છું, તમે જોઈ લેજો એ વિડીયો. એ વિડીયોમાં કોમેન્ટો ઘણાની સારી કોમેન્ટો આવી છે કે દારૂ પીને જિંદગી બરબાદ કેમ થાય ને એ બધા એ વિડીયો જોઈજો એકવાર રિયલમાં, તો એ તમને ખબર પડી જાય કે કેટલું દારૂવાળાથી કેટલા માણસ કંટાળી જાય.
જાય લગ્નમાં તને કોણ મેકવા આવે?
એ આ મેં તમને એ વિડીયોમાં કીધું હતું કે થોડાક દિવસમાં આવશે. આજ પાછા આવ્યા છે, જો આવ્યા ને. મેં એ વિડીયોમાં જ કીધું હતું કે 2-3 દિવસમાં આવશે. આ ચોથા દિવસે આવ્યા.
હા, રસુલ પર આગળ વાળી હતો,
આજ કેમ તે દીમાં ને આજ આવ્યા ને તે દી આવ્યા. આજ ઘણો ફેર છે.
બસ કઈ વસ્તુ નહીં
આજ હાદા છે ને તે દી આમ જો હાદા હતા ને તે દી વિડીયો જોયો તમે, તે દી પીધેલા હતા ને અત્યારે જે હાદા છે ને આવ્યા શું કરે ખબર છે? પૈસા લેવા આવ્યા છે.
જઈ પડેલી.
ડૂકી ગયા. કેટલા હતા તે કેટલી હવા કરતા હતા, મારી પાસે આમ છે ને મારી પાસે આમ છે ને, માંગડાવાળા ને ખોડિયારમાં ને.
પછી હજી ઉતાણીમાં ઉતાણી એટલે એક બાઈ આવી હતી, એ નથી મને પૂછ્યું કે નાઈને આવી હતી,
આ માતાજી મેળ્યા ભાઈ, જો હામાં મેળ્યા. ઉતર્યા તો ભાઈ
આવી ગઈ.
જોયું અટાણી પૈસા લેવા આવ્યા છે. પૈસા હવે પૂરા થઈ જાય એક દિવસ બે દિવસમાં. શું કરશું
10,000 10,000 ઉલાળા,
શું કામ કરે?
હવે? અત્યારે હાદા છે ને કેટલો ઉપાડ કેટલો કર્યો
1.5 લાખ.
જો
વાતું કરે ખોટા ખોટા.
નહીં, અહીંયા કંકોત્રી હતી પણ મારા દવાખાના બાટલા જગ્યા દવા
હવે તો દીધા ના લેવા હતી ના પાછા તરત ને તરત. પછી દવાખાને ગયા એમ નથી 10 દી અને 5 દી તાવ આવી જતા 10 દવાખાને.
એટલે ત્યાં બાટલા લો ચડાવેલા. દેખો હિતેશ કાકા નહોતી તો તારે હવે પૂછી લો દવાખાના દવા
અત્યારે આવ્યા પણ શું કરવા ખબર છે? બાટલાનું બાનું કાઢીને આવ્યા છે કે મારા બાટલા ચડાવવા.
નહીં તો બાટલા ચડાવ્યા જ હોય ને.
એ બાટલાનું બાનું છે પણ પૈસા લેવા હાટુ એના આવા વારે એટલે નાટક હોય છે.
હવે છે ઉતાણીમાં આવીશ.
જિંદગી શું કરવા હજી બગાડો સામ રહ્યો, આમ હાદા રહ્યો તો કંઈક હારા લાગો.
તો બરાબર છે. જો ગાડી આવી માતાજી
બાંધી જો તમે તો
આલે સા.
ચા પી લો પછી ગાયને બાંધજો.
મારું
અમારે ગોપી ગોપી આવી ગઈ છે, ગોપી.
રોટલી નાખો બધી દાદા બધા
હા હા, મારા માં બપોર દિને આવ્યા કે
હા
અરે બાપા, મને તો ધરવી દીધી હવે, એમ થઈ ગયું હાવ વાત રોડી કરી ગઈ.
પૈસા દઈ દેવાય ને તમારે.
મારી પાસે છે, હું છે, મને લઈ જાય થાય.
પૈસા લેવા તો આવે છે.
હું તે જાતી હે કામમાં તો બરોબર છે કે મારી બેનને ધનામેલના ભૂંગળા હાલે છે, આવક આવે છે. તે મારી બેનની જઈને ઊભો રહો દેતો તો પાછો રહ્યો.
વેતમાં જોતે ઊભી છે, ના ખાવા જાય છે. ગોપીડું, એ ગોપીડું, માર એ માથું મારશે, મારે જ. એ બસુ મામાની જ ગાય છે.
મને ખબર છે
જાવ ને બાંધો ને ખબર પડે. ગા ગોપીડું એમ તો એ માણા વર્તે,
લુગડા
એમ ન મારે. કાયમી બધા બાંધતા હોય ને એટલે ન મારે, બાકી અજાણાને તો એ માથું ઉલાળે.
તારા લુગડા કર્યા ને એટલે મારો તારો જ છે.
એમ તો એ બહુ રાહી છે,
હે
મારે યાર નો બાંધે ભાઈ. કા ગોપી, ગોપીડું, આવું આવું.
કાંઈ નથી ને
હવે શું કરશું તમારું? હે
હવે અહીં ઉઠેલા લગ્ન નથી થવાની, નથી તો હું નક્કી હાર બીજા દારૂ ના
હા, પણ દારૂનું શું કરીશું એમ? દારૂ પીવાનું છે? તમે તેથી વિડીયોમાં બેલા હતા, પોલીસ વાળા મારું કાંઈ ન કરી લે પોલીસ વાળા મને. પોલીસ વાળા મારામાં ફોન આવ્યા જાફરાબાદથી.
વાસમાં જ નથી આવતો, વાહણ રાઉન્ડ છે તોય
નહીં, એ કે તારા મામા ક્યાં છે? એ મને કાલે જ ફોન આવ્યા હતા, એ ગોતતા હતા મને કે તારા મામા ક્યાં છે? હું કહું એ તો વૈયા જ જાઉં.
એ સામે છે.
હું કહું તો એ કે એને બોલાવા એકવાર. કે એ એમ કહેતા હતા ને કે પોલીસ વાળા કાંઈ ન કરે તો એને કે એકવાર બોલાય. હવે શું કરવાનું એનું?
હવે શું કરવાનું? ના જેલમાં નાખે તો જેલમાંથી તો સોડાવી આપવાનો કંડે અહીં દવાખાને તારા મારી તો એને જ દવાખાને લઈ જવું પડે.
કોણ ટંડેલ? પણ ધોકાવાળી કે છે એ ધોકાવાળી કોને લઈ જાય? પોલીસ વાળા.
હા હાલે
પોલીસ વાળા શું કરવા લઈ જાય? કે જેને થોડા બાપના દીકરા છે લઈ જાય.
હાલો મને મેં કીધું
હું હાસી કહું, સાહેબના ફોન આવ્યો મારામાં, તો હું એને આડી બોલાવલો અટાણે.
હા તો ભલે ને હવે.
હે બોલાવલો અત્યારે બોલાવલો. એટલે રિયલમાં ફોન આવ્યા, સાહેબના ફોન આવ્યા કે તારા મામા તારે ઘેર આવે એટલે મને ફોન કરી દે.
હા ના
બોલાવવું અટાણે? મારા દોસ્તારું છે ના.
હું ઉપર ના મેં
તો દારૂ પીહો, નગર હકીકતમાં બોલાવો, હું ખોટું મજાક નથી કરતો, કે આપણી પાસે મજાક ન હોય.
ના ના તો તાર શેઠ ના લગન મેં કે વાડી લગન પીધા
અરે વાડી લગ્ન મૂકવાની વાડી જાફરાબાદ મૂકી દઉં તમે તાર. હાલો
આપણે શું ખાવશે?
ના રહ્યો 5 દી, તમને ખબર પડે ને.
4 દિવસમાં વાણમાં ચડવાનું છે. હવે શેઠ ઉતાણીમાં આવીશું, તાર લગન હું રાઉત નહીં મારે.
તો એમની વીડિયો જાફરાબાદના સાહેબનું કીધું તો હવે સાહેબને ન થાય, તમે પીને બોલી જાય તો
રણાને લઈ ગયા હતા, બે ચાર જણા કાલ લઈ ગયા હતા, બાંધતા હતા.
એ તમને લઈ જ જાય હોય 100%. વીડિયો બીને વીડિયો બેલા છે ને કે પોલીસવાળા હું નથી બીતો ને, તમને હોય 100% પોલીસવાળા લઈ જાય. મારા ફોન આવે કે તારા મામા આવે એટલે મને ફોન કરી છે એટલે અમે લઈ જઈએ.
એ
ધબધબાટી બોલાવ્યા રમસકડી બે દિવસ.
એમ છે કે એમાં હજી એક જાન બાકી રહી ગઈ છે રાજપરા.
એ જાન તો એ પછી કરજો ના જેલમાં. તમારા મામા છે એ તમારા મામા છે, બધાને મામા છે. ના જાઓ બે દી કાંટો મારી જાઓ.
એ આટલો તો બાબર કોટે ગયો નહીં, આમ બે ગામ હતો એમાં તો
જાફરાબાદ બેગ દી કાંટો મારી જાવ એમ.
હમણાં જ ગયો હતો જાફરા, તે દિવસ નતો શાક ને લાવ્યો.
પોલીસ વાળા નથી કઈ ધોકાવાળી કરતા ને નથી જેલમાં રાખતા.
મારે પરમિશન દેવા સાહેબને મારે કહેવાનું છે, આને રંગ આમ ધબધબાટી બોલાવો તમ તારા, આમ
કેટલાકને હાંસવે, નકર તો
તો અરે
ધબધબાટી બોલાવો, સોડાવા જ નથી જવાના ને. દારૂ જિંદગીમાં ન પીવા, નામ ન લેવા જોઈએ દારૂ, એમ કરવાનું છે.
મારે જાવું છે જી રબારી કાર જાવું ને દારૂ મેકાય, બધા મેકાય ઘણા ખરા.
અરે અહીંયા ખાલી હું કહું ના વહી જાવ તો મુકાઈ જાય.
તો મેકાઈ જ જાય ને.
આપણે રબારી ખાલ જ જાવ, ખાલી જાફરાબાદ જાવ તો રેડી છે. હું આડી ફોન કરીને બોલાવલો, પછી તમને રોઈસા મૂકી દઉં. રેડી? બોલાવલો ને.
નહીં, બારી બગાડતા નહીં કે થોડા આપણા બાટલા ચાલુ કર્યા છે શક્તિના યુગમાં હોય ને કાલ હાટી જાય શક્તિના.
ના સાહેબ ઉહારા ખાવાનું આપે.
ખાવાનું તો પાકિસ્તાનમાં હું કાંઈ આપતા નહીં.
આ પાકિસ્તાનમાં એકવાર તો જેલમાં પકડાઈ જાય.
અને તો
ત્યાં પકડાઈ જશે ને?
ના
હે, કેટલા દિવસના કેટલા મહિના રહ્યા પાકિસ્તાનમાં?
નહીં હો. હે,
પાકિસ્તાનમાં કેટલા મહિના રહ્યા?
13 મહિના.
13 મહિના. ના મજા આવે કે
ના, થોડું મજા આવે.
ખાવાનું શું આપે? ના
બે રોટલી હાંજે, બપોરે બે, સવારમાં એક.
હા ભાઈ, હકીકતમાં મારા મામા છે ને બોટમાં પાકિસ્તાનમાં પકડાણા હતા. 13 મહિના તો એના હતા. અને પૂછો તો એ ખાવાનું શું શું આપે ને કેવી સગવડ છે, એની જેલનો કિલ્લો કેવો છે?
કેટલું પ્રમાણ છે આપણે કોઈ આખા ભારતની અંદર એવી જેલ નથી. 300 વીઘામાં પડી ગાંડી જેલ.
એવડી જેલ છે મોટી,
હા, વાઘા બોર્ડર થઈને આવ્યા હતા 3 દિવસે પહોંચ્યો.
300 વીઘા જ નહીં પણ વધારે હશે પણ.
વધારે એ તો પાછી બીજી બની હૈદરાબાદ.
અને કિલ્લો કેવડો છે? કિલ્લો આમ બોર્ડર કેવડી છે જેલની?
એ જંકશન છે, મુંબઈનું કાંઈ ના હોય એવો દેશ પણ પડ્યો છે. એમ કેમ છે? હું તો ખુદ જોઈ આવ્યો પછી તો ક્યાં વાત જ છે. ગાય ખવડાવી દીધી.
ગાય કેવી રેવી?
હા, લેવીમાં ચડાવતા એટલા ગાય પાડા બધું મારી મારીને ખવડાવ્યા તોય ખાધું. 4 દી તો ભૂખ્યો રહ્યો તોય. હા,
ખવરેવું પીડ્યું, ખાવું પીડ્યું પછી, નકર તો મરી જાય કા.
આવું જ પડે ને. હાલે મને ભાઈ હાથ ને તું મેં કીધું આ મયુર આવે છે આજે. મેં કીધું
કેટલા આપું પૈસા?
1000 1000 રૂપિયા બાટલાના તોય ચડાવશે યાર. તે 750 તો એ લે છે.
હાલો હું જાફરો દઉં, પેલા સાહેબ પાસે ટેસ્ટિંગ કરાવતા પછી બાટલો ચડાવી આવી. હાલો એ આ લાઈ તો ઓલામાં આડી સાહેબને ફોન કરું, ઓલો ફોન લાય.
આજ મેં કીધું તું મેં કીધું
યાર હું જ મૂકી જાઉં, એ કઈ નહીં, હું મૂકી જાઉં. હાલો ટેસ્ટિંગ જ જાફરાબાદ પેલા કરાવતા જઈ સાહેબ પાસે, સાહેબ પાસે ટેસ્ટિંગ કરાવતા જઈને પછી આપણે જઈએ, પછી બાટલો ચડાવતા હોઈએ.
માથું તો રાંધવા હરે હરે વીજમાંથી
આમ હાથ બતાવો તો, આમ જોઉં ભાઈ એના હાથ જોઉં ખાલી,
રાંધવા તો
આ વાણના ધંધા છે. હાલો હાલો આડી મૂકી જાઉં તમને. હાલો
નહીં
ભગત થઈ જાવ હવે, ભગત.
આવું જ નહીં તો
દારૂ પીને કાંઈ સારું નહીં થાય, મરી જાઓ નકર આમનમ તમે.
બાટલા બે સડાય તો
લોહીના શું કરવા સડાવવા જોઈએ? દારૂના બંધ કરી દો તો લોહીના કાંઈ જરૂર પડે. અમને કેમ કોઈ દી નથી સડાવવા પડતા?
જાનવું કરતો ને એટલે આમ રાજપરા ધારા બંધારણ.
જાનું કરો કે હુજે કરો, ખાવ મોજ કરો, પણ દારૂ મૂકી દો, એટલે કાંઈ ન કરવું પડે. ન સુધરે ભાઈ, ગમે એમ કરો ને ગમે એમ કદાચ કહો ને તો ન સુધરે. અત્યારે પૈસા આપો મેં 200 રૂપિયા, તો આડી 200 નો પી જાય, 500 ને 1000 માગે, પણ મેં 200 જ આપ્યા ખાલી. આજે આ જ્યાંથા આણા મને આવીને જો બધું કટલેરી પાછી હકેલીને મૂકે છે. હું
હું એ ચાર કરી જવાનું.
જવાનું છે પાછું સકરાવા જવાનું છે અમારે રાતે કા અત્યારે ફુલેકામાં આવવાનું છે તારે. તો ફેમિલી અત્યારે જવાનું છે અમારે સકરાવા. તમે એનો વ્લોગ તમને અલગ જોવા મળશે, આ વ્લોગમાં નહીં પણ એ અલગ જોવા મળશે, તો એ વ્લોગ એ જોવાનું ભૂલતા નહીં. આની પછીનો વ્લોગ જ આવશે. અત્યારે તો હવે મારા મામાને તો ઘરે મોકલી જશે, એ ગાડી લઈને વઢેરા સુધી મૂકવા જાય છે. યાર આ કંટાળી દીધા છે હવે તો. શું કરવું એનું કંઈ હેળ ઉછતી નથી. હાલો હવે અમે પેલા સકરાવા જઈએ, એનું કાંઈક તૈયારી તો કરીએ.